DNTV, a leading local news channel of Vadodara.
માંગરોળ તાલુકાના નવી પાલોદના લોકો માટે 48 કલાક પસાર કરવા ભારે પડ્યા હતા. કીમ નદીમાં અચાનક પાણી વધી જતા નવી પાલોદના નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. કીમ નદીના પાણી ઘરોમાં ઘૂસી જતા ઘર વખરી સહિતનો સામાન પલળી ગયો હતો. જો કે 48 કલાક બાદ પાણી ઘરોમાંથી ઓસરવાનું શરૂ થતાં હાશકારો અનુભવ્યો હતો. આ ઉદ્ભવેલી પરિસ્થિતિને લઈને પાલોદ ગામના સરપંચ તલાટી દ્વારા અસરગ્રસ્ત પરિવાર માટે જમવાની વ્યવસ્થા કરી હતી.
रहने दे, रहने दे, ऐसे ही रहने दे, रहने दे।
તમે અહીંયા ઉભા રહેજો, તમે ત્યાં ઉભા રહેજો, હું આવ્યો બોલું.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં તે પાણી હવે 7થી 8 કલાક પછી કીમ નદીમાં થઈ. બેઠો ચાચી, બેઠો, કોઈ બાત નહીં, બેઠો ચાચી, બેઠો.
લોકોને આગળ બી ગમે ત્યાં ખાલી હું નહીં આવું તો બી મારા માણા કોઈને પહોંચાડી દે.
આ બાજુ બી કર લો દરવાજા.
વ્યવસ્થા નથી. આ તો આવી ગયું નથી બરોબર.
હું તને 5 મિનિટમાં ફોન કરું, નવી પાલોદ ગામે છું, માંગરોળ તાલુકાના 15-20 ઘરમાં પાણી પાણી ભરાઈ ગયા હોવાના કારણે તે રસ્તો પણ હાલ જે છે બંધ કરવાની ફરજ પડી છે. બીજી તરફ જે ઉમરાથી ગામ છે તે આખું સંપર્ક વિહોણું થઈ ગયું છે.
પડે નહીં, ખાલી એટલું જોજે માઇક.
હા, માઇક.
ચાર.
આ કાલે લગભગ 3 વાગ્યા પછી આવેલું પાણી.
હે, કેવી પરિસ્થિતિ? કેટલું જોરમાં પાણી આવ્યું ને કેટલું?
પાણી બહુ સ્પીડમાં આવેલું.
ક્યાં રહેલા તમે?
અમે ઘરમાં જ હતા, પણ સામાન ઉચકતા ઉચકતા એટલે સ્પીડમાં આવ્યું પાણી તો અમારથી બહાર બી નહીં નીકળ્યું, એટલું સ્પીડમાં આવ્યું પાણી.
પછી?
પછી બહાર બધો સામાન છોડીને અમે જતા રહ્યા બહાર. બહાર ગયા, આ કપડાં બીપડા છોડીને આવી ગયા. પછી શું કરે, ખાવા પીવાનું બધું સામાન અંદર જ હતો. પછી રાતના બીજા ત્યાં ખાધું પીધું, રાતના બીજા ત્યાં હતા.
હમ હમ
હજુ બી એમ જ છે, અમે ભૂખા જ ભૂખા જ છે.
તો સરપંચ આવ્યા જ છે ને હાથે?
સરપંચ આવેલા છે. હવે સરપંચ કીધું કે ભાઈ, તમને જમવાનું મળી જાય કે હમણાં બી, તો કંઈ વાંધો નહીં, કે રાહ જોઈ રહેતા છે, મળી જાય તો જરા જમી લઈએ મૂકું.
આવો.